નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. June 5. પ્રેમ કરવો એટલે શું? આનંદ અને કૃતજ્ઞતાથી હૃદય એટલું ભરેલું હોય કે એને અંદર સમાવી ન શકાય અને આસપાસના બધા લોકો પ્રત્યે એ ઉભરાઈને વહી જાય એટલે શું એ તમે જાણો છો? એ સ્વસ્થતાની, સમગ્ર જીવન સાથે એક હોવાની ભવ્ય અનુભૂતિ છે. પ્રેમ હોય છે ત્યારે બધો ભય, બધો ધિક્કાર, ઈર્ષા, અસૂયા, લોભ અદૃશ્ય થઈ જાય છે, કારણ કે પ્રેમની ઉપસ્થિતિમાં આવા વિનાશક નકારાત્મક બળો માટે કોઈ સ્થાન નથી. તમારું હૃદય ઠંડુ ગાર હોય અને પ્રેમની લાગણી ન અનુભવાતી હોય તો નિરાશ થઈ જતા નહીં. આસપાસ નજર નાખો અને જેને માટે પ્રેમ ઉપજે એવું કંઈક શોધી કાઢો. ભલેને એ કોઈ સાવ નાનકડીક જ બાબત હોય, પણ એ ઝીણો તણખો તમારા સમગ્ર જીવનને એટલું પ્રદીપ્ત કરશે કે છેવટે પ્રેમની જ્યોતિ તમારામાં ઝળહળી ઉઠશે. તોતિંગ દરવાજાને એક નાની ચાવી ખોલી શકે છે. દરેક બંધ દરવાજાની ચાવી છે પ્રેમ. એનો ઉપયોગ કરતા શીખો કે છેવટે બધા જ દરવાજા ખુલ્લા થઈ જાય. તમે છો ત્યાંથી જ શરૂઆત કરો. તમારા નેત્રો ઉઘાડો, હૃદયના દ્વાર ઉઘાડો, બીજાની જરૂરિયાત જુઓ અને એનો પ્રતિસાદ આપો. આપનો આજનો દિવસ શુભ રહે.